બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના કોઠીગામ મુકામે મોડે રાત્રિના દરમિયાન દુકાનમાં તસ્કરોએ તરખાટ મચાવ્યો હોવાનું સામે આવ્યું છે થરાદ તાલુકાના કોઠીગામ ધાનેરા હાઈવે ઉપર રાત્રિના સમયે દુકાનના પતરા તોડીને તસ્કરો ચોરી કરી ફરાર થઈ ગયા હતા દુકાનદાર મહેશભાઈના જણાવ્યા અનુસાર પંદર હજાર રૂપિયાની ચોરી તથા અન્ય વસ્તુઓની તસ્કરી થવા પામી હતી ત્યારે ધાનેરા હાઈવે ઉપર થોડા દિવસ પહેલા વડગામડા મુકામે રાત્રિના સમય દરમિયાન દુકાનમાં ચોરીની ઘટનાઓ બનવા પામી હતી જેને લઈ લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે ત્યારે ચોરી કરી ખૂબ જ નુકસાન કરી રહ્યા છે કોટી ગામ મુકામે ચોરીની ઘટનાઓ બનતા સ્થાનિક લોકો દ્વારા થરાદ પોલીસને જાણ કરતા સ્થાનિક પોલીસ તંત્ર તાત્કાલિક ધોરણે સ્થળની મુલાકાત અને તાત્કાલિક ધોરણે આવા તસ્કરોને પકડવાની કામગીરી હાથ ધરી હતી મારી મારી દુકાન દુકાનમાં રાત્રિ કોઈ શખ્સો અજાણ્યા આવી દુકાન તોડી દે અંદર પંદર હાજર કેશ પડી હતી એ લઈ લીધી અને ભડગમડા જેવી રીતે પ્રશ્ન બન્યો એ જ પ્રશ્ન મારી દુકાને બનેલ થઈ પત્ર પણ તોડ્યા તે અંદર સીલિંગ હતી સીલિંગ તોડી ગોમમાં પણ આવે બે ત્રણ ઘટના બની સરકાર સાથે મારો એટલે જ નિવેદન છે કે આનો કોઈ ના કોઈ પગલું લો અંદાજે કેટલા સમયમાં આ ઘટના બને કોઈ ખ્યાલ આવેલો છે અંદાજે તો લગભગ આ મહિનો થી તો ઘટના બને જ રહી હતી તમે સવારના દુકાનમાં આવ્યા ત્યારે કઈ હાલતમાં હતો સવારમાં દુકાનમાં આવ્યા ત્યારે હાલત તો પૂછ્યો જ મત એવી હાલત હતી કેમ કે અમે વેપારી પૈસા દેવા માટે ઉછીના લાવેલ પૈસા હતા એ પણ પૈસા ચોરી ગયેલ હતી મારું નામ રવદીભાઈ ખાનભાઈ પટેલ અરબુદા પાર્લરમાં હાઈવે ઉપર નેશનલ હાઈવે ઉપર જ કોઠી ગમના ટેસ્ટનેથી થોડાક આગળ પવડું પછી ચોરી થયેલ છે ચોરીમાં કેટલા રૂપિયા અંદર પંદર પંદર હજાર રૂપિયા આવશે પંદર પંદર હજાર ને ત્રણસો જેવા છૂટા હતા ત્રણસો જેવા છૂટા હતા અગાઉ અમારા ગામમાં એક ચોરી સ્થિતિ આગાઉ એક ઝાટકો પણ જોયો હતો અને ફડગામડામાં પણ આના લગભગ આની તોડતી દુકાનો ત્રણ તોડી હતી અહીંયા તસ્કરોએ આનું કર્યું હતું એટલે હવે સરકાર શરીને નમ્ર વિનંતી છે રોડની બાજુમાં તમારા મકાન આવેલા રીતે થોડોક પાયો મારવાનું આજુબાજુના રોડની બાજુમાં મકવાનો આવેલો છે એ અહીંયા ભયનો માહોલ છે આ ચોરોને કડકમાં કડક સદા થાય અને તાત્કાલિક સરકાર પકડે અને પોલીસ ડિપાર્ટમેન્ટને આનો વિનંતી છે કે કોકર પકડે અને આને નાની નાની ચોરી થઈ છે અને ભવિષ્યની અંદર મોટી ચોરી ન થાય એના માટે આપણે હા નાની ચોરી અચ્છી હતી એટલે મોટી ચોરીને આ ચોરને ડબવો જોઈએ અને બીજી ચોરી અટકાય એવું કરવું જોઈએ મને સરકાર ઉપર અને પોલીસ તંત્ર ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે કે તાત્કાલિક પકડી અને એનો પૂરો કરે સિદ્ધરાજ ઠાકોર સાથે સીએન 24 ન્યૂઝ થરાદ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી સીએન 24 ન્યૂઝ મોબાઈલ એપ